ચાહીએ. મિત્રો, જીવતા છીએ તો નામનું મહત્વ, મરણ પછી તો નનામી કહેવાય. રડતા ભલે આવ્યા જગતમાં, જાવ હસતા તો વાત જામી કહેવાય. શું લાવ્યા શું લઈ ગયા દુનિયાથી, શહીદ થાવ તો સલામી કહેવાય. બાકી તો ઘણા જીવે છે કાગડા કૂતરાની મોતે, એ જીવન નહીં ગુલામી કહેવાય, ગુલામી કહેવાય. અને એટલે શહીદોને પણ યાદ કરું છું ને સાથે સાથે સંસ્કૃતિ કે આપણી માતાને, આપણી દાદીને, આપણી માને આપણે શું ગણતા એ એને લગતું સરસ મજાનું એક બેને સરસ ગાયેલું ગીત રજૂ કરવું છે. પણ એ માતા માટે બાપુ મારે કહેવું છે, આ વાયરો જે વાયો છે, કદાચ બહુ ઓછા છોકરાઓને ખબર હશે કે માનો પાલવ શું કહેવાય. આજે તકલીફ એ છે કે તું મને પાલવનું ઇંગ્લિશ પૂછમાં, તું મને પાલવ નથી યાદ આવતો, આ માનો પાલવ નથી યાદ આવતો. અને એ માં શું છે? અને માં અને એટલે સાસુ એક છે, બરાબર? સો દાડા સાસુનો ને એક દાડા વહુનો આ કહેવાય છે, બરાબર? પણ આ બે વચ્ચે વચો વચ્ચ જે પુરુષ રીબાય છે એને લગતી કૃતિ મારે રજૂ કરવી છે. સનાતન સંસ્કૃતિને આપણી મા વિશે માની કિંમત સમજાવી છે. અને બધી બહેનો, દીકરીઓ, ભાઈઓ, માતાઓ બધા બેઠા છે અને આ આખો આ મંચ દીપાવનારા મહંતો, સંતો, મોર મુકુટ બેઠા છે, એ બધા સમક્ષ સરપંચ આ કૃતિ રજૂ કરીશ. પ્રકાશભાઈ, કૃતિ લગાડજો તાર.